પૂર્વ કચ્છમાં હેરોઈનના 116 ગ્રામ જથ્થા સાથે પંજાબના બે ઈસમોની ધરપકડ. 58 લાખથી વધુના હેરોઈન ડ્રગ્સના મુદ્દામાલ સાથે આરોપીઓ ઝડપાયા. ગાંધીધામ શહેરમાં ગેરકાયદેસર માદક પદાર્થના સેવન અને હેરફેર સામે પોલીસને વધુ એક સફળતા મળી. એસ.ઓ.જી. ગાંધીધામની ટીમે હેરોઈનના મોટા જથ્થા સાથે પંજાબના બે ઈસમોને ઝડપી પાડ્યા. બાતમીને આધારે રેલવે ઓવરબ્રિજથી બસ સ્ટેશન તરફ જતા સર્વિસ રોડ પરથી બે શખ્સોને ઝડપી પાડ્યા. 45 વર્ષીય કુલવિંદરસિંઘ હરદેવસિંઘ સિંઘ અને 49 વર્ષીય લખવિંદરસિંઘ ગુરનામસિંઘ સિંધ રહેવાસી જિલ્લો તરનતારન, પંજાબવાળાઓને પકડાયા હતા. બંને ઈસમો પાસેથી 16.16 ગ્રામ હેરોઈન કિંમત અંદાજે રૂપિયા 58,08,000 મળી આવ્યા છે. 4 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 25,500, 1 ડિજિટલ કાંટો કિંમત રૂપિયા 200 સહિત કુલ 58,33,800નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ધરપકડ કરાયેલા આરોપીઓ વિરુદ્ધ એન.ડી.પી.એસ. એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ માટે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા, જેમાં આરોપી કુલવિંદરસિંહનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ રહી છે અને ભાગેડુ આરોપી સુખાની શોધ પણ શરૂ કરાઈ છે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.